તાજેતરમાં જ રાજ્ય સરકારનું અને જામનગર મહાનગરપાલિકાનું બજેટ જે પ્રકારે બહાર પડ્યું છે, જો કે આ બજેટમાં ખાસ કરીને આવાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. તેમાં જામનગરમાં 500 જેટલા આવાસના મકાનો બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જો કે આ આવાસોની સ્થિતિ કેવી છે તે જાણવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને જામનગરમાં જે પારેખના આવાસ છે તે આવાસમાં ક્યાંક ને ક્યાંક જે ક્ષતિઓ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. હાલ સ્થાનિકો સાથે વાત કરીશું. જી, જણાવો, શું કહેશો?
બસ અમારે તો એ સમસ્યા છે કે અત્યારે અમે એટલા હેરાન થઈ ગયા છે કે અમે આવાસ મૂકીને ક્યાંય જઈ શકીએ એમ નથી, ભાડે આપી શકીએ એમ નથી, એથી વેચી શકીએ એમ કે નથી, ભાડે રહી શકીએ એમ. કારણ કે અમે 2 વર્ષથી રહેવા આવ્યા છીએ અને મકાન 5 વર્ષથી બનેલા છે. એમ કહે છે કે તમારું મેન્ટેનન્સ વપરાઈ ગયું, તો 2 વર્ષમાં મેન્ટેનન્સ ક્યાંથી વપરાઈ ગયું? તમે એમ લખેલું છે કે આ જીવન તમારું 30,000 મેન્ટેનન્સ લેવામાં આવે છે, તો અત્યારે 2 વર્ષમાં પૂરું થઈ ગયું મેન્ટેનન્સ. તો આ અમારે શું માનવામાં બહુ સમસ્યા અત્યારે અમારે છે કે કઈ રીતનું કરવું અમને કંઈ ખબર નથી પડતી અત્યારે આમાં.
શું કહેશો, આવાસનું જે પ્રકારે બજેટમાં પણ જોગવાઈ કરવામાં,
હા, નવા અત્યારે જે નવું બજેટ બહાર પડ્યું છે એમાં પણ અત્યારે સરકાર કહે છે કે નવા આવાસ બનાવવાની યોજના કરી રહ્યા છીએ, પણ જો અહીંયા પણ આ સમસ્યા હશે તો ગરીબ માણસો મકાન લે કે ન લે? બહુ સમસ્યા છે. તો ખાસ કરી સરકાર આ ધ્યાન દેવું જોઈએ કે જે સમસ્યા છે એનો ઉકેલ તાત્કાલિક લાવવો જોઈએ.
તમારે અહીંયા શું શું સમસ્યા છે?
અમારા સમસ્યામાં અત્યારે ચોકીદાર હટાવી લીધા છે, સફાઈ કામદાર હટાવી લીધા છે. હવે છેલ્લા 5 દિવસની અંદર એમ કહે છે કે તમે લાઇટે કાપી જશે. હવે લાઇટ કાપી જશે તો તમારે અંધારામાં રહેવું કેમ અહીંથી? બરાબર છે. છેલ્લા 6 મહિનાથી આ લોકોએ બધી જે પણ અમારી બધું હતું બધું બંધ કરી નાખ્યું છે. અને જ્યારે પણ અમે જઈએ છીએ જેએમસીમાં તો એમ કહે છે તમે તમારી કમિટી બનાવો, તમે તમારી કમિટી બનાવો, એક જ વસ્તુ કરે છે. પણ મેન્ટેનન્સ બાબતે કોઈ જાતનું કોઈ અમારે ક્લિયર કરતા નથી આ લોકો.
તમે કેટલા મેન્ટેનન્સના કેટલા પૈસા ભર્યા મકાન
30,000 રૂપિયા મેન્ટેનન્સના અમે પર ફ્લેટ આપેલા છે અને ટોટલ 192 મકાન છે.
અહીંયા?
આમાં 50% ખાલી છે અત્યારે.
તો ખાસ કરીને જે ગટરના પ્રોબ્લેમો છે, શું કહેશો?
ગટરમાં અમે અરજી આપેલી છે જેએમસીમાં, પણ ત્યાંથી કોઈ પણ અધિકારી અહીંયા એકવાર ચેક કરવા માટે પણ નથી આવેલા. અહીંયા અમારે મંદિર બનાવેલું છે, એની બાજુમાં ગટર છલકાઈ છે. બારે રોડ ઉપર જે પ્રાઇવેટ કોકનો પ્લોટ છે ત્યાં ગટરનું પાણી બારે જાય છે, બરાબર. અત્યારે અમે જ્યાં રહીએ છીએ, અમે ઊભા છીએ ત્યાં પણ નીચે બધા ગટરનું પાણી બધું જઈ રહ્યું છે, અમે એની માથે ઊભા છીએ, બરાબર. ગટર માટે કોઈ પણ બાબતમાં કોઈ જવાબદારી લેતું નથી. અમને જ્યારે ગયા હતા ત્યારે અરજી આપી ત્યારે એવું કીધું કે દિવાળી સુધીમાં તમારું આખરી નિકાલનું કામ ચાલુ કરી દેશું, પણ હજી સુધી કોઈ પણ અધિકારી અહીંયા ચેક કરવા નથી આવ્યું, એવું કોઈ કામ ચાલુ હોય એવું અમને જાણ કરવામાં આવી નથી.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો જામનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 192 જેટલા અહીં જે મકાનો બનાવવામાં આવ્યા હતા, આ મકાનોમાં ખાસ કરીને મેન્ટેનન્સ ન ભરવાના કારણે જે પ્રકારે જામનગર મહાનગરપાલિકા દ્વારા મેન્ટેનન્સને લઈને ખાસ કરીને આ લોકો પરેશાન બન્યા છે. કારણ કે મેન્ટેનન્સ જે FD હોય છે તે FD તોડી અને મહાનગરપાલિકાએ ક્યાંક ને ક્યાંક એમના પૈસા લઈ લીધા છે, જેના કારણે અહીં જે આવાસમાં રહેતા લોકો છે તે ક્યાંક ને ક્યાંક પરેશાન બન્યા છે. જોકે અહીં ગટરનો પણ પ્રોબ્લેમ છે, ઉભરાતી ગટરો તેમજ ખાસ કરીને આવાસ પણ આવાસની જે સ્થિતિ છે, સફાઈ કામદારો પણ અહીં આવતા નથી, તેના કારણે આવાસના રહેવાસીઓ ક્યાંક ને ક્યાંક પરેશાન બન્યા છે. Mansukh Solanki, Nirbhay News, Jamnagar.